Finally મિત્રો, સ્વાગત છે આપણે એક નવી વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે હું આવ્યો છું દાહોદ જિલ્લાની અંદર આવેલું આ ભમરેચી માતાનું મંદિર. તો મિત્રો, આ મંદિર આવેલું છે કબૂતરી નદીની કાંઠે, બે પહાડોની વચ્ચોવચ્ચ. તો મિત્રો, અહીંયા અદ્ભુત નજારો આપણને જોવા મળે છે અહીંયા, કેમ કે અહીંયા કુદરતી લીલા છે મિત્રો. તો હવે આપણે ભમરેચી માતાના મંદિરના દર્શન કરીએ. અને ભાઈ, આ મંદિર આવેલું છે ગુફાની અંદર અને આ મંદિર કોઈ સ્થાપના કરવામાં આવી નથી. માતાજી જાતે અહીંયા પ્રગટ થયા હતા અને જાતે અહીંયા બેઠેલા છે. તો તમને હું દર્શન કરાવું. અને આ મંદિર મહાભારત કાળ સમયનું કહેવામાં આવે છે. તો આપણે આ વાત આ પૂજારી બાબુ છે એમની પાસેથી જ આપણે જાણી હતી. અને તમે અહીંયા આવો તો જરૂરથી આવજો. આ મંદિર દાહોદ જિલ્લો અને સિંગવડ તાલુકામાં આ મંદિર આવેલું છે. અને આ મંદિરનો એક બીજો પણ રહસ્ય છે, કેમ કે માતાજી ગુફાની અંદર જ્યારે હિંચકે ઝૂલતા હોય તો ભક્તો સુધી અહીંયા બહાર અવાજ ઝાંઝરનો આવતો હોય છે, એવું પણ આ પૂજારી બાપુ કહે છે. તો મિત્રો, આવા અદ્ભુત મંદિર મંદિરના આપણા ગુજરાતની અંદર આ મંદિર આવેલું છે, તો દર્શન કરવા તમે જરૂરથી અહીંયા પધારજો. તો મિત્રો, ચાલો આપણે ગુફાની અંદર ભમરેચી માતાનું મંદિર આવેલું છે એમના દર્શન કરીએ. તો મિત્રો, આ છે પૂજારી બાપુ આ મંદિરના. તો ચાલો આપણે ગુફાની અંદર જઈએ અને હવે દર્શન કરીએ ભમરેચી માતાના. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો. આ મંદિર ગુફાની અંદર આવેલું છે અને આ ગુફા ઠેઠ પાવાગઢ સુધી જાય છે એવું લોક વાયકા છે ભાઈ. તો તમે દર્શન કરી શકો છો ભમરેચી માતાના. અને મિત્રો, અહીંયા નારિયેળ ફોડવાની સુવિધા પણ છે બહાર. તો અહીંયા એક ભમરેચી માતાના મંદિરની જોડે રામદેવપીર બાપુનું મંદિર આવેલું છે અને એક હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તો તમે અહીંયા આવો તો દર્શન કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક અને શેર કરતા જજો.